ભાજપમાં જોડાઈને ભાજપના ગુણ ગાઈ રહ્યા છે, તો એનો શું મતલબ?
વિપક્ષનો ખાલી એક જ મુદ્દો, મોદીને ગાળો દેવી અને મોદી વિશે ખરાબ બોલવું, એમના મુદ્દા જ નહીં અત્યારે.
કોંગ્રેસમાં ગોડા નહીં.
રાહુલ ગાંધીને પહેલાં વાત કરતા જ આવડતી નથી ભાઈ. વિકાસ તો મોદી સાહેબ ઊંઘતા જ નથી.
મતદારો તો અત્યારે વેચવ માલ થઈ ગયો બધો. અત્યારે 500નું કર હોચો બધો વટ પડી જાય છે.
તો સરકારી બાબુએ કોમ કર્યું નહીં કે રિપોર્ટ બનાવ્યા નહીં, એટલે ગ્રાન્ટ પાછી છે.
એટલે ઈવીએમની વાત છે ને બિલકુલ તદ્દન ખોટી છે.
નમસ્કાર દર્શક મિત્રો, અમે તો બોલીશું આ વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હવે લોકસભા ચૂંટણી કે જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે, સૌ કોઈ આ લોકશાહીના પર્વની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આજે વાત કરીએ મહેસાણાના બાલવા ગામની. મહેસાણાની આ બેઠક કે જ્યાં ભાજપ સૌ પ્રથમ ભાજપે ખાતું ખોલ્યું હતું, આ બેઠક વિશે વાત કરીશું અને આ બેઠકના જે મતદાતાઓ છે, મતદાતાઓ વિશે આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે લોકસભા ચૂંટણી 2024 લોકશાહીના પર્વમાં કોને સત્તા ઉપર તેઓ બેસાડવા માંગે છે. તો આવો મતદાતાઓ સાથે વિશેષ કાર્યક્રમ.
બે મેં તમને પહેલાં પણ વાત કરી કે વિપક્ષને મજબૂત કરવા માટે ખરીદ વ્યવસ્થા બંધ કરી દેવી પડે.
હાર્દિક પટેલ પહેલા શું હતો? હમો હતો.
ખેડૂત રાષ્ટ્રદ્રોહ.
એના ઉપર કેટલા ગુના લાગુ કર્યા હતા? રાષ્ટ્રદ્રોહ લાગુ કર્યો હતો ને. એ ભાજપમાં ગયો એટલે ચોખ્ખો થઈ ગયો ને રેડી થઈ ગયો ને અત્યારે ગમે તો એ.
બેન, તમે ગઈકાલે જયલલિતાની ચૂંટણી જોઈ છે. એક સ્ટેજ પર વોશિંગ મશીન લાવ્યા હતા, કાળું કપડું નોખ્યું અને સફેદ નીકળ્યું. એટલે આવું જોરદાર વોશિંગ મશીન ઇઝરાયલથી લાયા.
નમસ્કાર દર્શક મિત્રો, અમે તો બોલીશુંના વિશેષ કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. લોકસભા ચૂંટણી 2024 કે જેનો અત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થવાનું છે. હવે વાત કરીએ તો આ લોકસભા ચૂંટણી ના માત્ર રાજકારણ ક્ષેત્રે પરંતુ મતદારોમાં પણ તેટલો જ રસનો વિષય છે, કારણ કે જે જનતા છે, જે મતદારો છે તે જ સત્તા ઉપર બેસાડનાર વ્યક્તિને પોતાના મતના અધિકારનો ઉપયોગ કરીને ચૂંટાતો હોય છે. ત્યારે વાત કરીએ તો જ્યારે મેનિફેસ્ટો બહાર પાડવામાં આવતો હોય છે, જનતાને રીઝવવા માટેના અનેક એવા વાયદા કરવામાં આવતા હોય છે, ગેરંટી કરવામાં આવતી હોય છે, ત્યારે મહત્વનો પ્રશ્ન એ બને છે કે જનતા આ મેનિફેસ્ટો, આ વાયદા, આ ગેરંટી પર કેટલો વિશ્વાસ કરે છે. છેલ્લા 10 વર્ષથી ભાજપ શાસનકાળમાં છે ત્યારે તેમના શાસનકાળમાં કેટલો વિકાસ થયો. આજે આપણે છે મહેસાણા બેઠકની બાલવા ગામની વાત કરીએ અને મહેસાણા બેઠકની વાત કરીએ તો આ બેઠક જે છે પાટીદારનો ગઢ મનાય છે અને આ પાટીદારનો ગઢની સાથે સાથે ભાજપ માટે આ મહત્વપૂર્ણ બેઠક એટલે છે કારણ કે ભાજપ માટે સૌ પ્રથમ ખાતું ખોલનારી આ મહેસાણાની બેઠક છે. આ વખતે જોવા જઈએ તો પાટીદાર વશિષ્ઠ ઠાકોર જોવા મળી રહ્યું છે, કેટલો પ્રભાવ જોવા મળશે અને જે મતદારો છે તેમનો શું મૂડ છે, તેમનો શું મિજાજ છે, તેના વિશે આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો આવો વાત કરીએ આજના મતદારો વિશે. તો શું નામ છે આપનું?
દશરથભાઈ ચૌધરી.
દશરથભાઈ, અત્યારે જોવા જઈએ તો લોકસભા ચૂંટણીનો માહોલ જામી ગયો છે. રાજકારણ ક્ષેત્રે તો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે કારણ કે જનતાને રીઝવવાની છે.
શું કહેશો લોકસભા ચૂંટણી 2024 વિશે?
2024માં મોદી સરકાર જ આવવાની છે બેન, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
કેમ મોદી સરકાર?
મોદી સાહેબના કામ બોલે છે,
કયા કામો કર્યા છે?
બધા જ વિકાસના બધા જ કામ કર્યા છે.
મહેસાણાની વાત કરીએ, બાલવા ગામમાં કેટલો વિકાસ?
ખૂબ જ વિકાસ છે બાલવા ગામમાં. બાલવા ગામમાં અત્યારે 6000 તો ફક્ત લાભાર્થી જ છે. મોદી સરકારનો જે લાભ લીધો હોય તો એવા 6000 લાભાર્થી છે અત્યારે બાલવા ગામમાં.
પાટીદારનો ગઢ મનાય છે મહેસાણાની બેઠક, ત્યારે આ વખતે પાટીદાર વર્સિસ ઠાકોર જોવા મળી રહ્યું છે, શું કહેશો એના વિશે?
નહીં, એનો બહુ ફરક ના પડે.
તો વિકાસના કામોની આપણે વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના મેનિફેસ્ટોમાં પણ ઘણી એવી વાત કરી છે. સાથે આપણો જે ભારત દેશની વાત કરીએ, કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે ખેડૂતો માટે કઈ એવી યોજનાઓ સરકારે તેમના શાસનકાળમાં બહાર પાડી?
પીએમ કિસાન યોજનામાં દર વર્ષે 6000 રૂપિયા ખેડૂતોને મળે છે, બરાબર છે. પછી અમારા અહીંયા ઉત્તર ગુજરાતમાં તો વધારે તો પ્રશ્ન તો પાણીના તર ઊંડા જતા હતા, બરાબર. સુજલામ સુફલામ યોજના હોય અથવા ચોમાસા સારા ગયા એના લીધે પાણીના તર હવે ઊંડા જતા નથી, બરાબર. અને ખેડૂતોનું પોષણક્ષમ ભાવો તો મળી જ રહ્યા છે.
તો બિલકુલ જે રીતે જોવા જઈએ તો ભારત કૃષિ પ્રધાન દેશ છે અને ખેડૂતોની માટે જે સરકારે પોતાના 10 વર્ષના શાસનકાળમાં જે પણ યોજનાઓ બહાર પાડી છે, ખેડૂતો સુધી તે પહોંચી રહી છે. વધુ એક મતદાતા સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
પ્રહલાદભાઈ ચૌધરી.
જે રીતે લોકસભા ચૂંટણી આપણે જોઈ રહ્યા છે કે પ્રચાર પ્રસાર તેજ કરી દેવામાં આવી રહ્યા છે, કેટલો વિકાસ 10 વર્ષમાં?
ભાઈ, વિકાસ તો મોદી સાહેબ ઊંઘતા જ નથી. 2 કલાક ઊંઘ લે છે અને સારામાં સારું કામ કરી રહ્યા છે, એ મહત્ત્વનું છે.
કયા મુદ્દાઓ આધારે આ વખતના મતદાતાઓ મત કરશે?
ખેડૂતોને 3 લાખ રૂપિયા વગર વ્યાજબી વ્યાજ વગરના રૂપિયા આપે છે મોદી સાહેબ, દર વર્ષે રિન્યૂ કરી આપે છે. પ્લસ 2000 રૂપિયા ખાતામાં નાખે છે, પ્લસ બીજા વિકાસના કામો કરે છે, ગરીબોને અનાજ આપે છે.
હજુ પણ અને કોંગ્રેસની સામે વાત કરીએ તો આપને એવું લાગે છે, કારણ કે રાહુલ ગાંધી દ્વારા પોતાના મેનિફેસ્ટો જે બહાર પાડ્યું કોંગ્રેસે, તેમાં ઘણી એવી જાહેરાતો ખેડૂતો માટે કરી છે, તો એ મેનિફેસ્ટો પર કેટલો વિશ્વાસ રાખશો?
ભાઈ, રાહુલ ગાંધીને પહેલાં વાત કરતા જ આવડતી નથી. એ ઇન્ડિયામાં છે ને પરદેશમાં જઈને ઇન્ડિયાનું જ ખરાબ બોલતા હોય છે. ત્યાંના વિદ્યાર્થીઓને ભેગા કરીને ઇન્ડિયાના ખરાબ વિચારો જ બોલે છે. એટલે જરૂરી નથી આવું બોલવું. એ
તો સત્તા ઉપર કોને જોવા માંગો છો?
સત્તા પર નરેન્દ્ર મોદી.
અને સરકારને તો શું નહીં કર્યું, શું નહીં કર્યું મહારાજ. અમે કોંગ્રેસમાં ગોડા નહીં, બુદ્ધિજીવીઓ માણસો છે.
તો કેમ કોંગ્રેસ પાછળ રહી ગઈ?
હા, પણ પાછળ નહીં, પણ મારા જેવો ગોડો શાસન કરતો હોય, આ બધા બુદ્ધિજીવી છે, પણ મારા આગળ ઓનું હેડતું નહોતું.
એટલે લાગે કે કોંગ્રેસમાં બુદ્ધિજીવીની કમી છે?
હા, બુદ્ધિજીવી છે, કમી નહીં, પણ યુવાના પાસે હતી નહીં દોરી, યુવાના પાસે નથી, લોકો બીજાના હાથમાં છે. એ કે એટલું ડગલું પડે,
એ તો અત્યારે ભાજપમાં થઈ રહ્યું છે કે કોંગ્રેસમાંથી આ છોડીને ભાજપમાં આવી રહ્યા છે.
પણ એ બુદ્ધિજીવી આવ્યા છે. તમે દરરોજ તમારા જ મીડિયામાં જુઓ, જે 30 30 35 35 વર્ષથી જે જૂના બુદ્ધિશાળી ભણેલો વર્ગ આ બધા જે આવ્યા છે, એ પછી જોયું કરજો, આ તો આપણો આવરા હેડ છે.
આપણે કોઈ હવડા હેડતા નહીં. જે સરકાર આ કરી રહી છે, જે ચાલુ છે, એ સારું કરી રહી છે. એટલે બુદ્ધિજીવીઓ 40, 30, 35, 40 વર્ષના જૂના આવે છે, ખબર છે, એ કોઈ અભણ આવતા નહીં. મારા જેવા ગોડા ભોગ પીજેલા કોઈ આવતા.
પણ આજ બુદ્ધિજીવી એવા છે કે જે ભાજપ વિશે બોલતા હતા, નરેન્દ્ર મોદી વિશે બોલતા હતા, ત્યારે હવે તે ભાજપમાં જોડાઈને ભાજપના ગુણ ગાઈ રહ્યા છે, તો એનો શું મતલબ?
બરોબર છે, પણ પેલો બોલાવતો તો બા, હું આ મને બોલાવતો મારે શું કરવું? કારણ કે મારે યુવાના શાસનમાં ઊભું રહું હતું, લગોમ યુવાના હાથમાંથી. જો કોઈ કરતા હરખી હેડ અને ગોરું હરખું હેડ તો બરોબર, પણ ના હેડ્યું એટલે તો આયા છે.
વિપક્ષ કેમ મજબૂત નથી?
વિપક્ષ આ ના કીધું કે મારા જેવો ગોડાના હાથમાં છે લગોમ ગોડા, પણ બુદ્ધિજીવીઓ તો એમાં જતા રહ્યા. જેમ 30 વર્ષ શાસનમાં બેડ્યા, કોઈ યુવાનો આવ્યું નહીં, કોઈ ઉપજ્યું નહીં, યુવાનો કોઈ કશી જાતનું સલાહ સૂચન યુવાની લીધે નહીં કે ભાઈ દેશનો વિકાસ કરવો, અર્થતંત્ર કેવી રીતનું ફેરવવું. બુદ્ધિજીવી માણસ ફેરવવો પડે કે ના ફેરવો? મારા 5 જણો પૂછવું પડે કે ભાઈ બાલવાના ગામમાં શું ચાલે છે, આપણે કેવો વહીવટ કરવો પડે, શું કરવું પડે, એ બધું 5 જણા સારા માણસોને પૂછવું પડે. કોઈને પૂછ્યું જ નહીં, પછી શું કરીએ રે? બે પાછળ બેડવાનું હોય યુવાના, પછી યુવાના મગજના વિચારો એ ગોડા થઈ જાય હોબળી હોબળી. એટલે સારા માણસો જોડે એ લોકો કોંગ્રેસના સારા હતા, સારા લોકો જ્યાં છે, ગોડા જ્યાં નથી, સારા ને સજ્જન જ્યાં છે. 25-30 વર્ષથી કચરાતા, પણ આ છેલ્લા દવારોમાં વધારે કચરોના યુવાના આ જોલે. પણ હું તમને ગારો બોલી ગયો છું, મારે તમારા જોડે આવવું છે, પણ થોડા દાર તો અચકાવું ને, પણ ધીરે ધીરે ગહારો પડે એટલે હું હેડું. એટલે આ બધું સરકારને બહુ સરસ કર્યું છે, સુંદર કર્યું છે. પછી હું મારા સ્વાર્થ માટે અને મારી મતલબ માટે, મારો શિયો છોકરો માટે, મારા પરિવાર માટે ગોણો ગઉં, એ બધો ખોટો છે.
તો રાષ્ટ્રહિતની ભાવના અત્યારે જોવા મળી રહી છે. જે રીતે આપણે વાત કરીએ મતદારોનો જે આ વખતનો મિજાજ, મતદારોનો જે મૂડ છે, દરેક વસ્તુ જે વિકાસના કામોની વાત કરીએ તો વિકાસના કામો જે થયા છે તેને આધારે મતદારો મત આપશે. તો સાથે વધુ એક મતદાર સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
ચોથી દિનેશભાઈ.
જે રીતે જોવા જઈએ તો હાલ અત્યારે આપણે મહેસાણા બેઠકના વાત કરી રહ્યા છે, તો મહેસાણા બેઠક પર પાટીદાર વર્સેસ ઠાકોર જોવા મળી રહ્યો છે, શું કહેશો?
એના વિશે ખાલી અત્યારે India level Modi watch all ચૂંટણી ચાલે છે, એટલે અમે કોઈ પાટીદાર કે કોઈ ઠાકોર સમાજને ઓળખતા નહીં. અમારે સીધો મોદી સાહેબનું જ વોટ આપવાનું.
એટલે ભાજપ એટલે મોદી?
ભાજપ એટલે મોદી.
તો ભાજપમાં મોદી સિવાય એવો કયો ચહેરો છે કે જેને તમે જુઓ છો?
ઘણા છે, એક નથી. યોગી આદિત્યનાથ છે, એવા ઘણા છે, અમિત શાહ છે, ગડકરી છે, એવા ઘણા ચહેરા છે.
વિકાસના કામો કેટલા?
ઘણા. અને ખાલી બાલવા ગામની વાત કરું તો લગભગ 6000 લાભાર્થી જે સરકારી યોજનાનો લાભ લીધો. હું પોતે ખેડૂત છું, હું પોતે લાભાર્થી છું. મારા જે દાર સ્ટેન્ડ મેળવવું પડ્યું એ દાર મારા આયુષ્યમાન કાર્ડ જે સરકારની યોજના ચાલે એમાં 2.5 લાખમાં મારા મફત થયું હતું. પછી મેં ખેતરમાં માલ ગોડાઉન બનાવ્યો હતો, તેમાં સરકાર 75,000 સહાય આપે છે. એક મોબાઈલ લીધો હતો મેં, એની પણ સરકારે મને 6,000 સહાય આપી હતી. એટલે ઘણી યોજનાઓ છે સરકારની, લગભગ 200 ઉપર યોજનાઓ છે કે જેનો લાભ ડાયરેક્ટ પોતાના ખાતામાં મળે, બીજું કોઈમાં મીડિયેટર નહીં, ડાયરેક્ટ પોતાના ખાતામાં જ પડી જાય છે.
વિપક્ષ વિશે શું કહેશો?
કશું નહીં.
કેમ?
આ વિપક્ષ જ નહીં તો કોઈ સારા
પણ એ વિપક્ષને મજબૂત કરવા માટે તમને લાગે છે કે વિપક્ષમાં એવો કોઈ ચહેરો છે હવે?
વિપક્ષનો ખાલી એક જ મુદ્દો, મોદીને ગાળો દેવી અને મોદી વિશે ખરાબ બોલવું, એમના મુદ્દા જ નહીં. અત્યારે સારા આમ પ્રજાને લગતા જો મુદ્દા એ રજૂ કરો તો એમનો સપોર્ટ થાય ને.
તો વાયદા ગેરંટી તો એમને મેનિફેસ્ટોમાં કોંગ્રેસે પણ આ વખતે કરી છે, તો એના ઉપર વિશ્વાસ નહીં રાખે જનતા?
ના, જનતાને ખાલી મોદી ગેરંટી પર વિશ્વાસ છે.
એટલે 10 વર્ષના વિકાસ કામ બોલે છે.
હા, વિકાસ કાર્ય બોલે છે.
એટલે જે રીતે મોદી સરકાર દ્વારા વિકાસના વાયદા કરવામાં આવે છે, વિકાસની ગેરંટી કહેવામાં આવે છે, એ 10 વર્ષના શાસનકાળમાં જે મતદારો છે, જે જનતા છે તેમને દેખાય છે ને એટલે એ આગામી વર્ષ એટલે કે લોકસભા ચૂંટણી 2024ની સત્તા ઉપર પણ મોદી સરકારને જ બેસાડવા માંગે છે, નરેન્દ્ર મોદીના ચહેરાને જ વડાપ્રધાનનો ચહેરો બનાવવા માંગે છે. વધુ એક મતદાતા સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
ભરતભાઈ ચૌધરી.
ભરતભાઈ, અત્યારે વાત કરીએ તો લોકસભા ચૂંટણીનો ખરાખરીનો જંગ જામ્યો છે, તેમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કેટલો વિકાસ?
બેન, 1984માં આ વિસ્તારને સૌ પહેલું કમળનું ફૂલ મોકલ્યું હતું. એના પછી લગભગ ઉત્તર ગુજરાતમાં પાણી ઉત્તર બહુ ઊંડો છે, એટલે સરકારને એક આયોજન કર્યું કે સુજલામ સુફલામ કેનાલ આપણે કરીએ. 2000 ક્યુસેક પાણી વહન કરવાની ક્ષમતાવાળી કેનાલ બનાવી કાચી. એના પછી ત્યાં 800 ક્યુસેક પાણી છોડ્યું તો એ કેનાલ ફાટી ગઈ. 400 કરોડનો પ્રોજેક્ટ હતો, અત્યારે 6500 કરોડ રૂપિયા ખર્ચો થઈ ગયો. હજી સુધી એમાં પોણી વહેતું નહીં. પોણી વહેવવા માટે અમે અપીલ કરીએ તમને તમારા માધ્યમ દ્વારા કે એમાં પોણી જાય તો ઉત્તર ગુજરાતનો તળ ઊંચો આવે, બરાબર. આવી એક અમારી રજૂઆત છે. બાકી વિચારધારા તો દરેકની અલગ અલગ હોય, જેને જો ઈચ્છા હોય વોટ આલે.
મોદીની વિચારધારા વિશે શું કહેશો?
મોદીની વિચારધારા તો બરાબર છે, અમે એમના વિશે આપણે કોઈ ટિપ્પણી કરવી નહીં.
આગામી આ જે લોકસભા છે તેમાં કોને સત્તા પર જોવા માંગો છો?
આમ એ તો બેન 1.5 કરોડ મતદાતાઓ છે, એમાં જેને જો ઈચ્છા હોય વોટ આપશે.
ના, પણ આ તો મતદાન અને આ ફક્ત રાજકારણ ક્ષેત્રે આ લોકસભા ચૂંટણી નથી, જે જનતા છે, જે જનતા જનાર્દન છે, જે મતદાતાઓ છે તેમના જ હાથમાં દરેક બાજી હોય છે, તે જો ચાહે તો બાજી પલટી પણ શકે છે. તો આ વખત શું કહેશો?
મતદારો તો અત્યારે વેચાઉ માલ થઈ ગયો બધો. અત્યારે 500નું કર હોજો બધો વોટ ફરી જાય છે, બરાબર. ધારાસભ્ય જો 25-25 કરોડ રૂપિયા લેવાતા હોય તો આ તો મતદારો છે, એના હોજુ તેલનો ડબ્બો જ લ્યો 2000 રૂપિયા. એટલે આ લોકશાહીની ચૂંટણી જેવું કોઈ લાગતું નહીં. બાકી જેને જે ઈચ્છા હોય કર્યા કરે.
તો આપને નથી લાગતું કે વિપક્ષ મજબૂત થવાની જરૂર છે?
વિપક્ષ મજબૂત થવો, ભલે ભાજપ 50 વર્ષ બીજું રહો, પણ વિપક્ષ મજબૂત રહવો જોવો. કઈ નથી તો બેન આવી રીતે ખરીદી લીધું.
કેમ નથી રહેતો?
અમારા જિલ્લા પંચાયત ગાંધીનગરના 2 ડેલિગેટોની અંદર લોકોને ખરીદી લીધા. બોલો શું કરવાનું? વિપક્ષ કેવી રીતના મજબૂત રહે? એક સામાન્ય 15,000 વોટવાળો જિલ્લા ડેલિગેટ આ લોકોને ખરીદી લીધો.
ડેલિગેટો કેમ વેચાઈ જાય છે?
હા, એટલે વિપક્ષ મજબૂત કેવી ના રહે?
તો જે રીતે આપણે વાત કરીએ તો વિપક્ષ મજબૂત થવા માટે કોઈ એવો ચહેરો લાવવો પડશે, ત્યારે ભાજપમાં ચહેરો ફક્ત નરેન્દ્ર મોદી જ છે.
વિપક્ષને મજબૂત કરવા માટે 1991માં રાજીવ ગાંધી કાયદો લાવ્યા હતા કે કોઈ પણ ડેલિગેટ બીજા પક્ષને ટેકો ના કરી શકે અને જાય તો એને સસ્પેન્ડ કરી દેવામાં આવે. એ દ્વારા જનતા પાર્ટી હતી કેન્દ્રમાં વિપક્ષમાં, એમને વિરોધ કર્યો હતો. એટલે આ મુદ્દો આખો અભરાઈ ચડાઈ ગયો. પણ નવેસરથી કદાચ મોદી સરકાર આવું ફરી પહોંચવા માટે તો આ કાયદો ફરજિયાત કરે કે ભાઈ કોઈ ધારાસભ્ય બીજા ધારાસભ્ય પક્ષમાં જઈને એનો ટેકો ના કરી શકે, એનું સભ્યપદ કાયમી માટે રદ જ થઈ જાય, એ ફરી જો વોર્ડની પંચાયતના વોર્ડની ચૂંટણી પણ ના લડી શકે. આવો એક મારો અભિપ્રાય છે, એ તમને માધ્યમ દ્વારા જણાવું છું.
તો જે તમે સુજલામ સુફલા યોજનાની વાત કરી, તો એ યોજનાની જે રીતે તમે વાત કરી છે, જે 6500 કરોડ સુધી ખર્ચ પહોંચી ગયો છે, તો રજૂઆત કર્યા છતાં શું રિપ્લાય આવ્યો છે?
રજૂઆત કરી એટલે કે આગળથી પાણી આવતું નથી એવી રજૂઆત પર બેન ખેડૂત ખોજ થાકી ઘેર આવ્યો છો, બધી ગોધીનગર પાણી પુરવઠામાં ડૂટો કાઢ્યા કરે.
તમારા અગાઉના મિત્ર દ્વારા તો કહેવામાં આવ્યું છે કે વિકાસના કામો થયા છે,
પાણી ચાલુ છે, બરોબર છે. અને આપણે રૂબરૂ જઈએ ને હું તમને બતાવું,
એ બટેકા ઓછું
તો આ મતદાર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે.
એ ના ચાલે, હાલે છે પાણી બસ સર, બરોબર છે.
પોણી 2000 ક્યુસેક પોણી આપણે છોડાઈએ એમ બેસીએ, આપણે 2000 ક્યુસેક પોણી તો છોડાઈએ અને આપણે બેસીએ, એ કેનલ કેટલી ભરીને જાય છે અને
પૂરતું થઈ છે આ બટાકા. આ કેનલ ફૂલ ભરવાની નહીં, માપનું પાણી વહી જાય જમીનના અંદર ઉતરવા માટેનું છે.
એનો રેલો જોવો પડે આપણે.
અને કેનાલને નર્મદાની ગોળી ફૂલ ભરવાની નહીં, જમીનના તરની અંદર ઉતારવાનું છે.
બટેકા વેહાબા નહીં.
આ એટલે વ્યવસ્થા પાણી આગળ જાય છે,
આમના દ્વારા તો એવું કહેવામાં આવ્યું કે આટલો ખર્ચ કર્યો છે, 6500 કરોડ સુધી ખર્ચ પહોંચી ગયો છે, તેમ છતાં પણ કોઈ કામ કરવા નથી આવ્યું, અરજી કરી તેમ છતાં કામ નથી થયું.
પણ પાણી વ્યવસ્થા કે નહીં મીડિયા તો જોશે કે નહીં જોવે, હું બતાવું.
પોણી તમે બેન તમે માણસા જી આવો અને એની વહન ક્ષમતા જુઓ, 2000 ક્યુસેક વહે છે કે 50 ક્યુસેક વહે છે, એટલે તમને ખ્યાલ આવી જાય.
ચલો હેડો, પૂછે નહીં, કોઈ લેવા દેવા નહીં. પોણી વ્યવસ્થા એ તમને બતાવવાનું. પોણી વ્યવસ્થા ઉનાળો છે.
ભૂગર્ભ સ્તર તો ઊંચા આયા છે, એ તો નક્કી જ છે, 100%. ભૂગર્ભ સ્તર તો ઊંચા આયા છે. છેલ્લા 5 વર્ષમાં કોઈને એક પણ કોલમ હલાડવી નથી પડી.
શું કહેશો? આમના દ્વારા તો એવું કહેવામાં આવી રહ્યું છે કે એવા કામ થઈ રહ્યા છે,
બેન એમના ચુવા ખેતરમાં થોડા વધારે આવતા છે, મારે નહીં હલાડી મેં કોલમ.
એટલે એક જ જમીન પર આટલો બધો ભેદભાવ કેમ?
હા, એટલે વિસ્તાર અલગ અલગ હોય ને બેન.
તો આટલો બધો ભેદભાવ કેમ? આમ તો આપણે મહેસાણાની ઓવરઓલ વાત કરી રહ્યા છે, તો ભેદભાવ કેમ?
બેન ભેદભાવ તો અમે તો સત્તાધીશોને બધી ખબર હોય, આપણને કોઈ ખબર નહીં. બાકી એમનો વિસ્તાર છે નદી કોઠા બાજુ છે, એટલે એમના કદાચ હાલ બી એક ચેકડેમ, એક બીજી રજૂઆત છે કે અંબોડીના ચેકડેમ બધો તમે એ ચેકડેમથી પોણી સ્ટોપ થાય. ઉત્તર ગુજરાતનો તળિયો અમે ઊંડો છે, બધો નેચર આવે, એટલે કોલમોથી દ્વારા પોણીને ખેડૂતને કોલમ ના હલાડવી પડે. એટલે એક સુજલામ સુફલામની તમે રજૂઆત કરીએ કે 2000 ક્યુસેક તમે વહેવડાવો ચેક ડેમ બધો અલ્લુ હોય અંબોડના કિનારો કાળી માતાના મંદિર, એટલે પોણી તો ભરાય, એટલે પોણી તરિયોમાં હેડ્યું જાય બધું. બીજું ખેડૂતો કોઈ અપેક્ષા નહીં. અમારો કોઈ ધારાસભ્ય થવું નહીં કે સંસદ સભ્ય થવું નહીં.
તો અહીંયા ના ફક્ત મોદી ગેરંટી, પરંતુ મોદી ગેરંટીની સાથે સાથે અહીંયા જનતા જનાર્દન દ્વારા પણ ગેરંટી આપવામાં આવે છે કે મોદી સરકાર જે કાર્ય કરે છે, જે ગ્રામ્ય સ્તરે પણ જે કાર્ય થવા જોઈએ તે ગ્રામ્ય સ્તરની ગેરંટી અહીંયા ગ્રામજનો પણ લઈ રહ્યા છે. એટલે મોદી સરકાર પર વિશ્વાસ જે છે તે આજની જે જનતા છે તેમને જોવા મળી રહ્યો છે. જોવાનું રહેશે કે આગામી લોકસભા ચૂંટણી જે આ અત્યારે જ યોજાઈ રહી છે, જેમાં ત્રીજા તબક્કામાં ગુજરાતનું મતદાન થવાનું છે, ત્યારે કેટલો જનતા જનાર્દનનું કોને મત જાય છે અને કોને સત્તા ઉપર બેસાડવા માંગે છે. તો લોકસભા ચૂંટણીનો જે જંગ જામ્યો છે તે જંગ રાજકારણ ક્ષેત્રે તો રમાઈ રહ્યો છે, પરંતુ રાજકારણ ક્ષેત્રે એ તે મર્યાદિત નથી. જનતા જનાર્દનમાં પણ રાજકારણનો રંગ લાગી ગયો છે અને તે પણ આ વખતે નિશ્ચિત છે વિકાસ પર, ગેરંટી ઉપર અને વાયદા ઉપર તે નક્કી કરશે કે આ વખતે તે કોને મત આપશે. વધુ એક મતદાતા સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
દિનેશભાઈ ચૌધરી બેન.
દિનેશભાઈ, લોકસભા ચૂંટણી શું કહેશો?
બે લોકસભા ચૂંટણી તો ચાલી રહી અત્યારે, પ્રચાર સારો ચાલી રહ્યો, પણ અમે કોઈ દારો પૂર્વ સાંસદને જોયા નહીં આજ સુધી શારદાબેન પટેલને પાછલા 5 વર્ષમાં, બરોબર. એમની ગ્રાન્ટ ઘણી એવી પાછી જઈ. ગુજરાત લેવલે જોઈએ તો 26 બેઠકોની 452 કરોડ રૂપિયા પાછા જ્યાં, તો સરકારી બાબુએ કોમ કર્યું નહીં કે રિપોર્ટ બનાવ્યા નહીં, એટલે ગ્રાન્ટ પાછી જઈ, બરોબર. બીજો અમારો મુદ્દો ભારતમાલાનો, અમે માંગ કરીએ મહેસાણા મત વિસ્તાર તરફથી કે ભાઈ અમોને જે વલસાડ, નવસારી અને ભરૂચમાં જે ન્યાય આપ્યો વળતરમાં, એ ન્યાય CR Patil કે મોદી સાહેબ કે ગડકરી સાહેબ અમોને મહેસાણા મત વિસ્તારની એ ન્યાય આપો, એ વળતર આપો અમોને. બસ હાલ અમારી એ જ માંગ, બીજી કોઈ બેન માંગ નહીં.
તમારી માંગ ક્યાં સુધી પહોંચી, શું પ્રતિકાર?
માંગ તો બેન કોઈ પોકી નહીં, આજ સુધી બધા આવેદન આપ્યો, બરોબર. કોઈને જવાબ સરકારી બાબુ કોઈ જવાબ આલે, બધા વિકાસનું કહેતા હોય, બરોબર. પૈસા વગર કોઈ ઓફિસમાં કામ થતું નહીં. તમે કોઈ બી ઓફિસમાં જાઓ, પૈસા વગર કોઈ કામ થતું નહીં. કોમ્પ્યુટર બંધ જ હશે, જો લખેલું છે.
ગ્રાન્ટ વિશે શું કહેશો?
શું કીધું બેન?
ગ્રાન્ટ વિશે શું કહેશો?
ગ્રાન્ટ તો બેન નહીં આવી ગામમાં. મારા પાસે ઓન પેપર હું હાલ બતાવી દઉં ડેટા.
બાલવા જે મહેસાણાના સાંસદ શારદાબેન ખરા ને, એમને 7 લાખની ગ્રાન્ટ આવી છે. એક અનુસૂચિત જનજાતિનું જે બાલવા સ્મશાન છે એમાં 5 લાખનો સીસી રોડ, બાલવામાં સીજીનગર કરીને વિસ્તાર છે તો 1 લાખના બ્લોક છે. એમએલએની ગ્રાન્ટમાં 3 લાખ આવી છે. એક બરિયાદેવાળા વાસમાં 1 લાખ પ્લેવર બ્લોક છે, એક દંતાણી વાસમાં સીસી રોડ છે. અને જે બાલવાને લગતા 4 રોડ છે, બાલવા લીંબોદરા, બાલવા પ્રતાપપુરા, બાલવા રામપુરા, એમની પ્રાથમિક મંજૂરી આવી જઈ છે, વહીવટી બાકી છે, આવે એટલે આ ચૂંટણી પછી એનું કામ ચાલુ થઈ જશે. ચાર ચાર
આમના દ્વારા તો કહેવામાં આવી રહ્યું છે કે ગ્રાન્ટ આપવામાં આવી રહી છે અને કામ થઈ રહ્યું.
બેન ઓવરઓલ 452 કરોડ રૂપિયા ગુજરાતમાં 26 બેઠકમાં પાછા જ્યાં, તો બાલવામાં કે રીતના આવ્યા છે મને શું ખબર પડે? 12થી 13 કે શું કહેવાય મત વિસ્તારોમાં બધામાં પૈસા પાછા જેલા ને બેન આયા નહીં. હું તો ડોક્યુમેન્ટ લઈને આવ્યો, પેપર લઈને આવ્યો, સાચો હોય તો પ્રૂફ કરી બતાવું મને.
એટલે વિકાસના કામ નથી થયા એમ કહેવા માંગો છો?
બેન, વિકાસનું કામ હું તો ખાસ જોતો નહીં, બિલ્ડિંગો બને બધી બરોબર, બાકી ગટરોનો ભૂંગળો બધા ફાટેલો ને ફાટેલો જ હોય. કોઈ પણ ગામમાં જુઓ, પરિસ્થિતિ સેમ જ છે બધા.
કોંગ્રેસના શાસનકાળમાં કેટલો વિકાસ?
કોંગ્રેસમાં તો બેન મેં તો કોઈ જોયું નહીં શાસનકાળ ગુજરાતમાં. મારી સમજણ
ભાજપમાં નથી જોયું, કોંગ્રેસમાં નથી જોયું, તો કોને જોવા માંગો પછી?
હું તો બેન હાલ તો કોઈ મારો વોટ તો હું ડિસાઈડ નહીં કરું કોનો હાલ હોય, પણ જોઈશું આગળ સમય શું આવે.
પણ એ તો જનતાએ અત્યારે ડિસાઈડ કરવાનું છે, કારણ કે આજે અત્યારે જે વોટ કરવામાં આવશે, આગામી 5 વર્ષ તે સરકાર સત્તા ઉપર બેસશે, તો જનતાએ એ જ વિચારીને કરવું પડશે કે કેટલા વિકાસના કામ તેમના માટે થશે. તો
ડિસાઈડ કરીએ પણ જાહેર તો અમે ના જણાવી શકીએ કે કોનો વોટ હાલવાનો.
પણ જોવા જઈએ તો ભાજપ 10 વર્ષથી શાસનમાં છે. આપણે કોંગ્રેસની પણ વાત કરીએ કે કોંગ્રેસમાં પણ કોઈ વિકાસના કામ નહીં થયા, તો તેમના દ્વારા જે કોંગ્રેસ દ્વારા ન્યાયપત્ર બહાર પાડવામાં આવ્યું છે, ભાજપ દ્વારા મોદીની ગેરંટી બહાર પાડવામાં આવ્યું છે, આના વચ્ચે કેટલો તફાવત આપણે લાગે, કોના પર વિશ્વાસ?
તફાવત તો બેન ઘણો છે. વિશ્વાસ હાલનું વાતાવરણ જોયું તો મોદી પર પબ્લિકનો વધારે ટ્રસ્ટ છે, બરોબર. કોમ એ લોકોએ કરેલો. અમારી તો માંગ કે ભાઈ ખેડૂતોનું થોડું સમજીને વિચારીને કામ કરે સરકાર. ખેડૂતોને કોઈ લાભ મળ્યો નહીં. હાલ તો નેતાઓનું કેટલું પેન્શન મળે બધું, તો ખેડૂતને 56 કે 58ની ઉંમર થાય એના પર ખેડૂતને એ પેન્શન મળે એવી કોઈ યોજના થાય, ડીઝલ કે બીજામાં ખેતીલક્ષી વસ્તુમાં થોડું ડિસ્કાઉન્ટ મળે, બસ એ જ માંગ અમારી, બીજી કોઈ માંગ નહીં.
ભારતમાલા ખરું પાટનગરના નજીક છે બાલવા ગામ, અને પાટનગરથી નજીક છે અને અહીંથી એક જ કિલોમીટર, અડધો કિલોમીટર, લગભગ 400 મીટરની અંદર ભારતમાલા બને છે. તમે જોઈ છે તાજેતરમાં દુબઈની અંદર કેટલું પાણી વરસ્યું, આખું દુબઈ ડૂબમાં ગયું. એમ જો અતિશય 25-30 ઇંચ વરસાદ સતત પડે તો આ બાલવા ગામ સતત પાણીમાં આવી જાય, એક મોથુરું પાણી ભરી જાય, કારણ કે એમને પાણી નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા જ નહીં કરી. એટલે આ ભારતમાલા પ્રોજેક્ટ તો ખરેખર બંધ થવો જોઈએ. અને આ ભારતમાલા પ્રોજેક્ટ જે તે વખતે 2 વખત સર્વે કર્યો હતો આ વિસ્તારમાં અને વિજાપુર પેલી બાજુ, બરાબર.
3 સર્વે થયેલા ગુજરાતમાં, 3 સર્વે થયેલા. આ સાણંદ સાઈડ લઈ જાઓ, હિંમતનગર સાઈડ લઈ જાઓ, આ ગ્રીન બેલ્ટની જમીન કા બગાડો? વિકાસ કરવો તો કરો ને જગ્યાએ.
તો એક તરફ તો વિકાસની વાત થઈ રહી છે, તો ભારતમાલા પ્રોજેક્ટનો જે આ નિર્ણય છે તેના વિશે તો સરકાર, મોદી સરકાર જ લાયા છે, તો તેના વિશે શું કહેશો?
બેન, ભારતમાલા પ્રોજેક્ટ બરાબર છે. આ નકશો જે બન્યો ને, હાલ બી જે રસ્તો ચાલુ એ નકશો બન્યો, આગળ બીએપીએસ સંસ્થાની એક જમીન આવતી હતી મગોડીની અંદર, આખો ડાયવર્ટ કરી દીધો.
મગોડીમાં
તો એ વિકાસ ક્યાં ગયો? કેમ એમને એરા વાલા હતા, આખો નકશો બદલી કાઢ્યો લોકોને, નેતાઓની એમની જમીન હતી, આખો રસ્તો બદલી કાઢ્યો.
નેતાઓની જમીનો.
એટલે એમ તો કહી શકાય કે સત્તા પક્ષ પણ ભેદભાવ કરી રહ્યું છે.
હા, ખરો ખરો.
પૂરેપૂરો 100% સત્તા પક્ષ ભેદભાવ કરી રહ્યો છે. પેલી બાજુના વિસ્તારમાં 1.75 હવારે ખેડૂતો બધા પાછા આવે છે, કે રીતના જવાનું?
ટૂંકમાં સવાલ, 2024 લોકસભા ચૂંટણી, કોણ સત્તા પક્ષ?
કોઈને સત્તા મળવાની જ નથી.
દેશ તો ચલાવવો પડશે ને.
વિપક્ષ ભેગા થઈને ચલાવશે
વિપક્ષમાં છે કોણ?
બધા છે ને બેન, કયો નહીં.
કોણ? નામ આપો ને, ગુજરાતમાં નામ આપો.
ગુજરાતમાં આખા 6 સીટો આવશે કોંગ્રેસની.
લાલુ યાદવ કો ચલાવશે? બુડા શું તું મંડ્યો
લાલુ યાદવ તો કશું નહીં. લાલુ યાદવ બેન અભણ હતો.
જો સુધી ઈવીએમ કનુભાઈ.
જી, શું નામ છે આપનું? કનુભાઈ, લોકસભા ચૂંટણી શું કહેશો?
ભાજપ જ આવશે, કશું કોઈ કહેવાનું એ નહીં. જેમ કે જો સુધી ઈવીએમ છે ત્યાં સુધી ભાજપ જ આવશે.
બેલેટ પેપર અને ઈવીએમ શું ફરક?
ફરક તો પેલું ગણવાનો એક એક ને, આ તો એનો ચોપો દબાયેલો મશીન લઈને તૈયાર આબાના કર્યો ભાઈ, આ થઈ ગયું. આ કોક
બેન, ઇંગ્લિશમાં એને સેટઅપ કહેવાય. તમે ગમે તે.
આપ શું કહેશો, જે રીતે બેલેટ પેપરની વાત થઈ રહી છે, ઈવીએમની વાત થઈ રહી છે, આ વખતે ઈવીએમનો મુદ્દો ઘણો ઉઠ્યો છે, વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે, ત્યારે કેટલો વિશ્વાસ છે જનતાને?
ઈવીએમમાં એવું છે કે જો વિપક્ષ સત્તા ઉપર આવે, કે કર્ણાટકમાં સત્તા ઉપર આવ્યું કે બીજા જગ્યાએ સત્તા ઉપર આવ્યું, દિલ્હીમાં આમ આદમી ના આવ્યું તો ઈવીએમ સાચું છે, અને એ સત્તામાં નહીં આવતું તો એમને એમ લાગે કે ઈવીએમ ખોટું છે.
શું કહેશો?
કેરળની અંદર મોક ડીલ કર્યું, તમને કદાચ ખબર છે, સાબામાં પણ આવી ગયું. મોક ડીલ કર્યું, બટન દબાવી બીજું, વોટ પડે ભાજપને. શું કરવાનું? સેટિંગ છે જ ને.
એમાં સુપ્રીમ કોર્ટને આપણને જાહેર કર્યું હતું કે જેને ભાઈ જે સાબિત કરી શકે કે ઈવીએમ ખોટું છે તો એને કર્યું હતું. એ વખત સાબિત કરવા કેમ કોઈ જયું નહોતું? ચૂંટણી પંચે જાહેરમાં કીધેલું હતું, જાહેરમાં મેસેજ હતો દરેક જગ્યાએ, જે એમને ઈવીએમ ખોટું લાગે સાબિત કરી શકતો કે આ રીતના ખોટું છે, કેમ?
એટલે જનતાનો જે વોટ કરવામાં આવી રહ્યો છે ઈવીએમ દ્વારા, આપને કેટલો વિશ્વાસ છે?
ભારતમાં પ્રાદેશિક પક્ષો બેન કેટલા છે, બરાબર? બધા ત્યાં બધા બુદ્ધિજીવી નહીં બેઠા હોય તો આ ચૂંટણી પણ શું કરતું છે? એટલે ઈવીએમની વાત છે ને બિલકુલ તદ્દન ખોટી છે. પબ્લિક જ વિપક્ષને ચાહતી નહીં કે કોંગ્રેસને ચાહતી નહીં. પબ્લિકને ફક્ત એક જ કે ભાજપ સરકાર, મોદી સરકાર, બીજું કંઈ જોવા નહીં.
અચ્છા કાકા, તમે તો બંને ચૂંટણી જોઈ હશે, તમે ઘણી એવી ચૂંટણી જોઈશે, સરકાર બદલતા પણ જોઈ હશે આપે, બરોબર? તો કોંગ્રેસના શાસનકાળમાં આપણને કયા વિકાસ લાગ્યા અને ભાજપના કયા વિકાસ લાગ્યા?
કોંગ્રેસ તો પંચવર્ષીય યોજનામાં 4 વર્ષ સુધી ભ્રષ્ટાચાર કરતી હતી અને છેલ્લા વર્ષે ફક્ત જાહેરાતો કરતી હતી, જેનું નામ પંચવર્ષીય યોજના આપેલું. બાકી કોંગ્રેસે કંઈ કર્યું નથી.
તો વિપક્ષની મજબૂત સ્થિતિ કઈ રીતે થઈ અત્યારે?
અત્યારે તો ક્યાં છે વિપક્ષની મજબૂત સ્થિતિ જ ક્યાં છે?
સત્તા ઉપર કોને જોવા માંગો છો?
સત્તા ઉપર તો ભાજપ સરકાર.
એ ભાજપ સરકાર, મોદી સરકાર વિકાસના કામથી થઈ રહ્યું છે, જનતા પોતે કહી રહી છે કે પછી જનતા જે છે તે ભાજપના મોદી સરકારના ચહેરા ઉપર કહી રહી છે?
અરે બંને બાજુએ વિકાસે જોવો છે અને મોદીનો ચહેરો બી જોવો છે.
તો જે રીતે અહીંયા વિકાસની વાત કરવામાં આવી રહી છે, સત્તા ઉપર મોદી સરકારને જોવા માંગી રહી છે, વિપક્ષ મજબૂત નથી, શું કહેશો આના વિશે? શું થવું જોઈએ હવે?
મેં તમને પહેલા પણ વાત કરી કે વિપક્ષને મજબૂત કરવા માટે ખરીદ વ્યવસ્થા બંધ કરી દેવી પડે કે ભાઈ તું જો સી પડ્યો રહ, તારા અમારી જરૂર નહીં. આ તો જેના જેના સરપંચો બેન ઉઠાવવા મળ્યા કે ભાઈ બાલવાનો સરપંચ હું છું તો તમે આવી જાઓ ભાજપમાં, હું તમને 5 લાખ રૂપિયા આપી દઉં. એટલે ભાઈ આ ચો કરવાની જરૂર છે? જોઈ પૈડા દે ને.
બેન, ફક્ત વિપક્ષ રામનો વિરોધ ના કરે ને તો બી વિપક્ષ મજબૂત રહો, પરંતુ રામનો તો સ્પષ્ટ વિરોધ કરે છે આ લોકો.
એટલે સનાતનનો ધર્મ પણ મુદ્દો બન્યો.
હા, બિલકુલ બિલકુલ. હિન્દુત્વ.
હાર્દિક પટેલ પહેલા શું હતું? હમો હતો, એના ઉપર કેટલા ગુના લાગુ કર્યા હતા?
ખેડૂત હતો, રાજદોર.
રાષ્ટ્રદ્રોહ લાગુ કર્યો હતો ને, એ ભાજપમાં ગયો એટલે ચોખ્ખો થઈ ગયો ને રેડી થઈ ગયો ને અત્યારે ગમે તો એ
એટલે કહી શકાય ભાજપ વોશિંગ મશીનનું કામ કરે.
યસ, વોશિંગ મશીન ચોખ્ખું. તમે જુઓ બધા ગુને.
Washing powder Nirma washing. બેન, તમે ગઈકાલે જયલલિતાની ચૂંટણી જોઈ છે? એક સ્ટેજ પર વોશિંગ મશીન લાવ્યા હતા, કાળું કપડું નોખ્યું અને સફેદ નીકળ્યું. એટલે આવું જોરદાર વોશિંગ મશીન ઇઝરાયલથી લાયા.
તો જે રીતે અહીંયા વાત થઈ રહી છે કે ભાજપ, કોંગ્રેસ અને જે રાજકારણની વાત અહીંયા થઈ છે, તો રાજકારણ ફક્ત જે સત્તા પર બેસેલો જે વ્યક્તિ છે તે નથી વિચારતો, પરંતુ અહીંયા જે ગ્રામ્ય સ્તર છે, જે અહીંયા રાજ્યનો વિકાસ છે, જે શહેરનો વિકાસ છે, જે દેશનો વિકાસ છે, તેના આધારે જનતા મત આપતી હોય છે અને જનતા દરેક મુદ્દાઓને ધ્યાનમાં લઈને આ વખતે લોકસભા ચૂંટણી 2024માં મત આપવા માટે તૈયાર છે. આજે આપણે જાણ્યું કે મતદારોનો આ વખતનો શું મિજાજ છે, શું મૂડ છે, જે ભાજપ સરકાર છે, ભાજપ સરકારના જે શાસનકાળ છે તેમાં કેટલા વિકાસના કામ થયા છે, એવા યોજનાઓ છે, જે પ્રોજેક્ટ છે તેના વિશે પણ વાત કરી, તેનો ખેડૂતોને કેટલો લાભ મળે છે, ખેડૂતોને કેટલું નુકસાન છે તેના વિશે વાત કરીએ. ઘણા બધા જે મુદ્દાઓ છે તે રાજકારણ જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે ઉઠતા હોય છે. જોવાનું રહેશે કે આગામી સત્તા ઉપર કોણ બિરાજમાન થાય છે અને ખેડૂતો, સામાન્ય જનતા માટે કેટલા વિકાસના કામ થાય છે અને કોની ગેરંટી અને કોના વિકાસ, કોના વાયદા ઉપર જનતા વિશ્વાસ કરે છે. તો હાલ અમે તો બોલીશું વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. ભાજપમાં જોડાઈને ભાજપના ગુણ ગાઈ રહ્યા છે, તો એનો શું મતલબ?
વિપક્ષનો ખાલી એક જ મુદ્દો, મોદીને ગાળો દેવી અને મોદી વિશે ખરાબ બોલવું, એમના મુદ્દા જ નહીં અત્યારે.
કોંગ્રેસમાં ગોડા નહીં.
રાહુલ ગાંધીને પહેલાં વાત કરતા જ આવડતી નથી. ભાઈ, વિકાસ તો મોદી સાહેબ ઊંઘતા જ નથી.
મતદારો તો અત્યારે વેચાઉ માલ થઈ ગયો બધો. અત્યારે 500નું કર હોચો બધો વટ પડી જાય છે.
તો સરકારી બાબુએ કોમ કર્યું નહીં કે રિપોર્ટ બનાવ્યા.